નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર દ્વારા સંવિધાન સર્કલ ઈસનપુર અમદાવાદની મુલાકાત. ઈસનપુર અમદાવાદ ખાતે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ દ્વારા તારીખ 15/9/2024ને રવિવારના રોજ સાંજે 4 કલાકે ઈસનપુર વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી ગીતાબેન જીતેન્દ્રભાઈ સોલંકી, 18, કોમલ પાર્ક સોસાયટી, ઈસનપુરની રૂબરૂ મુલાકાત લીધી અને તેમનું પંચશીલ ખેસ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર આપી સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નદાસણ સ્થાપક અને બૌદ્ધ દર્શન સાબર આવાજ રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા તેમજ એડવોકેટ શ્રી પરેશભાઈ સક્સેના સાહેબ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યાર પછી ત્યાંથી ઈસનપુર પ્રકાશ વિદ્યાલય તેમજ પોલીસ સ્ટેશનની બાજુમાં બનાવેલ સંવિધાન સર્કલની મુલાકાત કરવામાં આવી હતી. ત્યાં જાણીતા એડવોકેટ નોટરી શ્રી રજનીકાંત એ પરમાર સાહેબ તેમજ નિવૃત્ત ઇન્કમટેક્સ ઓફિસર શ્રી ખુશાલભાઈ એમ મકવાણા સાહેબે હાજરી આપી હતી. તેમનું પણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા ત્રિરત્ન પુસ્તક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર, બૌદ્ધ વંદના પત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી ગીતાબેન જીતેન્દ્રભાઈ સોલંકી દ્વારા ઈસનપુર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માર્ગ, બસ સ્ટેન્ડ, સંવિધાન સર્કલ તેમની ગ્રાન્ટમાંથી બનાવેલ છે તેવું જાણવા મળ્યું હતું. તેમજ તેમણે વિશેષમાં એવું પણ જણાવ્યું કે અમદાવાદ ખાતે આવા બીજા ડિવિઝન નવીન ડિઝાઇનમાં અન્ય જગ્યાએ બનાવવાનો પ્લાન છે. તેમજ આવા સંવિધાન સર્કલ ગ્રામ્ય, તાલુકા, જિલ્લા કક્ષાએ પોતપોતાની ગ્રાન્ટમાંથી બનાવવા જોઈએ તેવું જણાવ્યું હતું. આ સર્કલ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ માટે અમદાવાદમાં ગૌરવપૂર્ણ સાબિત થાય છે. શ્રીમતી ગીતાબેન સોલંકીને સાબર આવાજ રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા ખૂબ જ હાર્દિક અભિનંદન આપ્યા હતા. Manomanthan news, DS Parmar, Ahmedabad.
મારું નામ ખુશાલભાઈ મગનભાઈ મકવાણા છે અને હું કાશી વિશ્વનાથ સોસાયટી વિભાગ 1માં રહું છું. અને જે અમારા એરિયામાં જે અહીંયા જયશ્રી સોસાયટી જે સર્કલ પડે છે અને સર્કલ ઉપર જે બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું અને જે સર્કલનું સંવિધાન બનાવવામાં આવ્યું, એ ગીતાબેનને એવી પ્રેરણા મળી કે અહીંયા સંવિધાન સર્કલ બનાવ્યું, એ બદલ ગીતાબેન જે અમારા વોર્ડના કોર્પોરેટર છે, કાઉન્સિલર છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અહીંયા સંવિધાન સર્કલ બનાવીને બાબા સાહેબનું માન વધાર્યું. જય ભીમ.